મહારાષ્ટ્રના પાલઘરમાં અકસ્માત બાદ બ્રેઇન ડેડ થયેલા અઠ્યાવીસ વર્ષીય akshay vilas patilના અંગોનું પાટીલ પરિવાર દ્વારા અંગદાન કરવામાં આવ્યું છે. બ્રેઇન ડેડ અક્ષયના અંગદાનથી ત્રણ લોકોને નવું જીવન મળ્યું છે. આ સાથે જ નવી civil hospital દ્વારા ચોર્યાસીમું સફળ અંગદાન કરાયું છે.
મૂળ મહારાષ્ટ્રના થાણે જિલ્લાના માહિમ ગામના વતની અક્ષય પાટીલ ચૌદ નવેમ્બરના રોજ રાત્રે palghar નજીક માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા. બાઇક સ્લીપ થવાના કારણે માથામાં ગંભીર ઈજા થતાં તેમને તાત્કાલિક માહિમની સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. જો કે તેમની હાલત વધુ ગંભીર જણાતા તેમને વધુ સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને તેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા હતા. અક્ષયની ગંભીર સ્થિતિને જોતા ફરજ પરના તબીબો અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા પરિવારજનોને અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. બાવીસમી નવેમ્બરના રોજ અક્ષયને તબીબો દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. દુઃખની આ ઘડીમાં પણ અક્ષયના માતા ગુલાબબાઈ વિલાસ પાટીલ અને તેમના ભાઈઓ સહિત સમગ્ર પાટીલ પરિવારે હૃદયસ્પર્શી નિર્ણય લીધો. તેમણે ભારે હૈયે પોતાના વહાલસોયા દીકરાના અંગોનું દાન કરવા માટે સંમતિ આપી હતી. પરિવારજનોએ જણાવ્યું હતું કે આ દુઃખના સમયે એક વિચાર સાંત્વના આપે છે કે તેમનો પ્રિયજન હવે અન્યના શરીરમાં ધબકશે અને તેમનો અંશ કોઈના જીવનમાં ફરી પ્રકાશ ફેલાવશે. બ્રેઇનડેડ સ્વર્ગવાસી અક્ષય પાટીલના લીવર અને બે કિડનીનું દાન કરવામાં આવ્યું, જેને તાત્કાલિક ધોરણે એપોલો હોસ્પિટલ ગાંધીનગર ખાતે જરૂરિયાતમંદ દર્દી સુધી પહોંચાડવામાં આવ્યા. આ અંગો ત્રણ લોકોને નવજીવન આપશે.